કે પૈસા તો અમારે કમાવા છે પણ પૈસા આટલા સસ્તા અને આવા તકલાદી રીતે અમારે કમાવા નથી પૈસા કમાવાના પુષ્કળ સારા અને સાચા રસ્તા છે તે રસ્તે ઈશ્વર અમને આપી રહ્યો છે અને આપશે પણ આજે ખાસ આ પ્રોગ્રામ એટલા માટે અમે કરી રહ્યા છીએ કે ગણેશ ગોંડલે બહુ સારા કામ કર્યા છે એવું ગોંડલના કેટલાક લોકો અમને કહી રહ્યા છે અને એ સારા કામ કરે તેનો અર્થ એવો પણ નથી કે કાયદો ખિસ્સામાં મૂકે અને કાયદાને ગણકારે નહીં એટલું જ નહીં કાયદાની ફજેતી થાય તેવી સ્થિતિ પણ નિર્માણ કરે તે પણ ચલાવી શકાય તેવી સ્થિતિ નથી અને આ તો બીજાના ઘરમાં આગ લાગી છે એટલે તાપણી કરી લેવામાં કોઈ વાંધો નથી જે લોકો ગણેશની તરફદારી કરે છે તમારા ઘરમાં આગ લાગશે ત્યારે તમે એવું કહેજો કે ગણેશ ગોંડલ એ ગણેશ મહારાજ છે એ પવિત્ર વ્યક્તિ છે એવું તમે ચોક્કસ કહેજો આ કાર્યક્રમ બનાવવાનો હેતુ એટલો છે કે આ વિષયને લઈને મારા સાથી નિર્ભય ન્યૂઝના એડિટર ગોપી ગંગર લાંબા સમયથી લાંબા દિવસોથી સ્ટોરી કરી રહ્યા છે અને કેવી રીતના ગોંડલ અને ગોંડલની આસપાસના વિસ્તારમાં આતંક છે એ આતંકને એ બતાડી રહ્યા છે ગોપી ગંગરને પણ જયરાજસિંહ જાડેજા હોય અનિરુદ્ધસિંહ રીવડા હોય કે ગણેશ ગોંડલ હોય તેની સાથે કોઈ વ્યક્તિગત વાંધો નથી પણ અમારું કામ તમે જે કરો છો એ સમાજને બતાડવાનું છે છેલ્લા બે દિવસથી ગોપી ગાંગર ને ધમકીઓ મળી રહી છે અને એક એવું ગ્રુપ હવે નિર્માણ થયું છે કે આ સપોર્ટ સપોર્ટ ગણેશ તો કેવું છે વી ગોપી અને એટલા માટે જ કાર્યક્રમ કરીએ વિગતે વાત કરવી છે ગોપી ગાંગર સાથે ગોપી તારો ખૂબ ખૂબ આભાર આજના આ કાર્યક્રમમાં આવવા માટે અને તને તારી સાથે વાત કરવાનો હેતુ એવો છે કે તારી સાથે જે કંઈ બની રહ્યું છે એ લોકો સુધી પહોંચાડવું છે સરકારને પણ કેવું છે કે તમે જેને સપોર્ટ કરો છો જેને તમે સમર્થન આપો છો અને બીજી તરફ ગણેશ ગોંડલ એક ક્ષત્રિય છે ત્યાં વસનાર અને ત્યાં રહેનાર લોકોની મેજોરિટી ક્ષત્રિયો છે ફોન ક્ષત્રિયો છે આ ક્ષત્રિયો પુરુષોત્તમ રૂપાલાના મુદ્દે નારાજ પણ થાય છે કે પુરુષોત્તમ રૂપાલાએ સ્ત્રીઓનું અપમાન થાય તે પ્રકારનું નિવેદન કર્યું અને હવે તું પણ એક સ્ત્રી છે છતાં તારી સાથે આ ક્ષત્રિયો જે ભાષામાં વાત કરે છે એનો ઉલ્લેખ આપણે અહીંયા કરી શકતા નથી કારણ કે આપણો કાર્યક્રમ બાળકો પણ જુએ છે માતા પિતાઓ પણ જુએ છે વૃદ્ધો પણ જુએ છે એટલે તમે શું બોલો છો એ તમે યાદ કરજો અને પછીની ચર્ચા કરજો ગોપી પહેલા મને કે શરૂઆત ક્યાંથી થઈ આખી ઘટનાની બિલકુલ શરૂઆત ત્યાંથી થઈ કે જ્યારે ગણેશ ગોંડલ અરેસ્ટ થયો અને ગણેશ ગોંડલ થી ધરપકડ થઈ અને સવારે અમે લોકોએ વિઝ્યુઅલ્સ ચલાવ્યા હતા જ્યારે ગણેશ ગોંડલ ને હોસ્પિટલમાં મેડિકલ કરવા માટે લઈ ગયા એ બ્લુ કલરના કપડામાં એ વખતે ગણેશ ગોંડલ ત્યાં આગળ બ્લુ કલરના કપડામાં હોસ્પિટલની અંદર દેખાઈ રહ્યો છે પછી જ્યારે પોલીસની પ્રેસ કોન્ફરન્સ થાય છે જ્યારે પોલીસ વિઝ્યુઅલ્સ આપે છે લગભગ એ ઘટનાના બે થી અઢી કલાક પછી અને ગણેશ ગોંડલ એકદમ વ્યવસ્થિત ઇસ્ત્રી ટાઈટ યલો કલરના શર્ટની અંદર જે વિઝ્યુઅલ્સ આપણે બધા જોઈ રહ્યા જોયા છે અને એ આમ જેને કહી શકાય ને કે એવું હસી હતી એની અને દરેક એ હસી જોઈતી અને દરેક વ્યક્તિએ એવું કીધું બનાવ્યો ની અંદર મેં એ જ વાત કરી હતી કે આ જે હસી છે ને એ પોલીસ પર સવાલ ઉભા કરી રહી છે કે ક્યાંક વ્યક્તિને પોતાને એ કોન્ફિડન્સ છે કે મારા બાપા જયરાજસિંહ જાડેજા છે મારી મા ગીતાબા જાડેજા છે અને મને પોલીસ કઈ જ નહીં કરી શકે આ સવાલ એક પત્રકાર તરીકે ઉભો કર્યો અને પછી લોકોના ફોન કોલ્સ આવવાના શરૂ થઈ ગયા સાંજે વાગે ત્યાંથી એક બીજા એવા પીડિત હતા જે પીડિતને માર મારવામાં આવ્યો દસ ફ્રેકચર થયા હતા પોલીસ પાસે એફઆઈઆર કરાવવા માટે ગયો તો પોલીસે એ વખતે એફઆઈઆર નોતી લીધી અને એટલા માટે નોતી લીધી કે એ એફઆઈઆર જયરાજસિંહ જાડેજા વિરુદ્ધમાં હતી અને એનો પણ અમે ઇન્ટરવ્યુ કર્યો સળંગ બે સ્ટોરી આ વિષય ઉપર ગઈ એટલે મને તરત જ એ રાતથી ફોન આવવાના શરૂ થઈ ગયા વાત કરી રહી છું પરમ દિવસ રાતની અને ફોન આવવાના સળંગ શરૂ થઈ ગયા અને ત્યારે તો મને હું બહુ અને લાઇટલી લેતી હતી પરંતુ ગઈકાલ સવારથી મને ધમકી ભરેલા ફોન આવવાના શરૂ થઈ ગયા અને સતત મને ધમકી આપવામાં આવી રહી હતી જે અમુક ફોન કોલ્સ જે મેં રેકોર્ડ કર્યા એમાં મને લોકો એવું કહી રહ્યા હતા કે તમે લોકો માત્ર નેગેટિવ વસ્તુ ચલાવો છો ગણેશ ગોંડલે ખૂબ સારા કામ કર્યા છે તમે લોકો એને નથી દેખાડતા પણ મારો સવાલ એ હતો દાદા કે તમે સારા કામ કરો છો એનો મતલબ એમ કે તમને કોઈને ઢોર માર મારવાનું લાયસન્સ મળી ગયું છે સાચી છે શું દેશમાં લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન નથી કારણ કે જે લોકો સાથે મારી વાતચીત થઈ હતી ત્યાં આગળના બે ત્રણ સામાજિક કાર્યકર્તા હતા એ લોકોને પણ મેં મારી ચેનલ પર લાઈવ કર્યા છે અને એ લોકો બધા જ એક જ વસ્તુ કહી રહ્યા હતા ઘણા સિનિયર પત્રકારોએ બી મને એવું કીધું કે જ્યાં આગળ લો એન્ડ ઓર્ડર ની સીમા પૂરી થઈ જાય છે ત્યાંથી ગોંડલ શરૂ થાય છે એટલે કે ગોંડલમાં લો એન્ડ ઓર્ડર જેવું છે જ નહીં ત્યાં માત્ર જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાનું જ તંત્ર ચાલે છે તો શું આપણે આઝાદ દેશની અંદર નથી રહેતા આ મારો સવાલ છે આ લોકશાહી તમે કાનૂન વ્યવસ્થાની વાત કરવામાં આવે છે સવાલ ત્યાં મેં મેં ઉભો કર્યો હર્ષવી પર સવાલ ઉભો કર્યો તો કે જો તમને ડ્રગ્સ ક્યાં છે દરિયાની અંદર એ ઇન્ફોર્મેશન મળી શકતી હોય તો તમને છ દિવસ સુધી ગણેશ ગોંડલ ક્યાં છે એ માહિતી નથી મળી રહી જ્યારે ત્યાંના લોકો એવું કહી રહ્યા હતા કે ગણેશ ગોંડલ તો એના ગણેશગઢના ના ફાર્મ હાઉસમાં જ છે તો પોલીસ કેમ ઇન્વેસ્ટિગેશન નથી કરી રહી અને પછી ધમકી ભરેલા ફોન કોલ્સ આવવાના શરૂ થયા આ જે ધમકી ભરેલા ફોન કોલ્સ આવવાના શરૂ થયા એટલે લોકોએ ગાળો બોલવાની શરૂ કરી અને જે ગાળ આપણે નથી બોલી શકતા એ પ્રકારના અપશબ્દો પણ કીધા અને પછી મેં ગઈકાલે એક વિડીયો પણ બનાવ્યો અને એ વિડીયોમાં પણ મેં કીધું કે તમે જે સોશિયલ વર્ક કરી રહ્યા છો કેમ કે તમારે પોલિટિકલ કેરિયર બનાવવું છે તમારે ત્યાંથી ચૂંટણી લડવી છે માટે તમે આ બધું કરી રહ્યા છો એવું તો છે જ નહીં કે તમને સમાજ માટે એકદમ રાતોરાત પ્રેમ જાગી ગયો અને તમે આ બધું કરી રહ્યા છો ત્યારે બી લોકો એ એટલું જ મને જેને કહી શકાય કે ફોન ઉપર ફોન કરે છે ફોન કરીને એમ કે છે કે ગોપીબેન બોલો એટલે આપણે કહીએ કે હા ગોપી બોલું છું એટલે લોકો એમ કે તમને ખબર છે ગણેશ ગોંડલે કેવા કામ કરેલા છે તમે ગણેશ જાડેજા વિશે આવું કેમ ચલાવો છો તમારી આટલી હિંમત કઈ રીતે થઈ ગણેશ જાડેજા વિશે આટલું ચલાવવાની નહીં એટલે આવા આ પ્રકારના કોમેન્ટ બોક્સમાં તો કોમેન્ટ તો આવે છે પણ મને એક બે લોકોએ ફોન કરીને એવું તારા જેવી જ વાત કરી તને જેવું કહ્યું કે ગણેશ ગોંડલ ખૂબ સારું કામ કરે છે તો સારું કામ કરે છે સારા કામને સલામ છે બિલકુલ બરાબર અને સારું કામ કરે છે તો સારું કામ પણ બતાડીશું પણ ખોટું કરશે તો ડંકાની ચોટ ઉપર ચડીને અમે બોલીશું અમે બોલવાનું કામ છે અમારું કામ લોકોને કહેવાનું છે અને ખાસ કરી આ વખતે મારે કોઈને કંઈ કહેવું છે તો એ જયરાજસિંહ જાડેજા અને ગીતાબા જાડેજાને કહેવું છે કે નવજીવન ન્યૂઝમાં પણ અમે તમને જેટલી સ્ટોરીઓ કરી એના અંતમાં અમે એવું કહીએ છીએ કે હવે આ હિંસાનો કે હિંસાના માર્ગનો અંત આવવો જોઈએ કારણ કે આ જે રસ્તો છે ને એ વિનાશનો રસ્તો છે અટકજો નહીં તો પેઢીઓ બરબાદ થઈ જશે અને આખરે કોઈ કશું મેળવશે નહીં હવે સવાલ છે કે ગોપી ગંગરને ને ધમકીઓ મળી રહી છે તો હું જયરાજસિંહ જાડેજા જળવાવું જોઈએ અને માન મળવું જોઈએ સન્માન મળવું જોઈએ તેના માટે તમે ગોંડલના પ્રતિનિધિ છો આ જનતા તમારી છે તમને મત આપે છે તમને ચૂટે છે એમને તમારે તાલીમ પણ આપવી પડશે એક સ્ત્રી સાથે કેવી રીતના વાત કરે માત્ર એ મુદ્દો સ્ત્રીનો નથી ગોપીની જગ્યાએ કોઈ પણ પત્રકાર હોત તો પત્રકાર સાથે તમે આ જ ભાષામાં વાત કરો છો તો પછી સમજાય છે એમને કે તમે સામાન્ય લોકોની તો શું વલે કરતા હશો એક વખત વિચાર કરજો શાંતિથી બેસીને અને દાદા એક વાત મારે અહીંયા ચોક્કસ કહેવી છે કારણ કે ઘણા બધા એવા વિડીયો મારી ઓફિસમાં અઢળક ફોન કરે છે લોકો એવા ફોન કોલ્સ ને ઓડિયોની જે ક્લિપ્સ છે એને પોતાના સોશિયલ મીડિયામાં મૂકી દીધી જેમાં મેં વાત જ નથી કરી એપીએમસી હું તમને કહું કે આમાં ફોન કરવા વાળા જે લોકો છે એમાં ભારતીય જનતા પાર્ટીના જ મેક્સિમમ નેતા છે એટલે મારો તો સવાલ ભારતીય જનતા પાર્ટી ને થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીમાં શું આ કલ્ચર થઈ ગયું છે શિસ્તબદ્ધ ગણાતી આ પાર્ટી છે આ પાર્ટીની અંદર ક્યાંક ને ક્યાંક લોકોએ પોતાનું લોહી પણ રેડીને આ પાર્ટીને આટલી મોટી કરી છે હવે ત્યાં આગળના જે એપીએમસી ના અમુક લોકોએ મને ફોન કર્યો અને જે એક બે વિડિયો કોલ્સ પણ જે ઓડિયો કોલ્સ છે જે મારો અવાજ નથી છતાં એને પોતાના સોશિયલ મીડિયામાં ગોપી ગાંગરના નામથી એ લોકો ચલાવી રહ્યા છે બીજી વસ્તુ મારા જે વિડીયોઝ હતા એને કટ કર્યા અને એટલી એવી રીતે કટ કર્યા કે જાણે હું ગણેશ ગોંડલના ખૂબ વખાણ કરી એટલે મેં તારા ઓડિયો ઘણા સાંભળ્યા એ ઓડિયોમાં મેં જોયું છે કે એક એપીએમસી ના નેતા એવું કહે છે કે આપણે આઝાદી તો 47 માં મળી પણ જ્યારે કેશુભાઈ પટેલે 1995 માં જયરાજસિંહને ભાજપમાં લીધા

એ લોકોનું એવું કહેવું છે કે ગોપીબેન કરવા દેવાની કદાચ આ પહેલી હતી અને ઇનફેક્ટ ઘણા તો એવું કીધું કે ગોંડલ પોલીસમાં એ હિંમત જ નથી કે આ લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર કરી શકે આ તો જુનાગઢ પોલીસ હતી એટલે જુનાગઢ પોલીસને અભિનંદન આપીએ છીએ કે હિંમત કરીને એફઆઈઆર તો કરી નાખીએ લોકોએ એટલે

રાત્રે છેલ્લો ફોન સાડા બાર વાગે આવ્યો મેં બપોરે આવ્યો લગભગ બાર ની આજુબાજુ અને ત્યારે ફોન કરીને એવી ધમકી આપવામાં આવી ઓફિસની અંદર કે જો તમે હવે હજી પણ વિડીયો બતાડશો તો આવા ફોન આવશે અને તમને અમે ધમકાવીશું જ કારણ કે તમે ગણેશ કુંડલની વિરુદ્ધમાં બોલી રહ્યા તો જયરાજસિંહ જાડેજા અને ગીતાબા જાડેજા તમે આ સાંભળો છો તમારે ત્યાંથી

જેની અમને ખબર છે માટે આ લડાઈ લડીશું મોટેથી લડીશું અને તમારા માટે લડીશું કારણ કે અમે તમારો અવાજ છીએ એક એક પત્રકાર તમારી જ વાત કરે છે આ પત્રકારોને સમર્થન આપવા માટે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો નિર્ભય ન્યૂઝ પણ જોતા રહો નવજીવન ન્યૂઝ પણ જોતા રહો મને અને ગોપી ગાંગરને રજા આપો નમસ્કાર